Manipur, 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 Manipur. ન્યાય દો, ન્યાય દો, મણિપુર.
Justice.
કેટલા જે મણિપુરમાં જે હિંસા ચાલી તેમને કેન્ડલમાં કેન્ડલથી આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરી, શું કહેવું છે?
જે રીતે મણિપુરમાં છેલ્લા દોઢ બે વર્ષથી જે હિંસા ચાલી રહી છે તેના માટે અમે આજે આપણા હોસ્ટેલની બહાર એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે, કારણ કે મણિપુરમાં છેલ્લા ઘણા સમયથી ઘણા બધા લોકોનું મૃત્યુ થયું છે. આજે આજના પેપરમાં પણ અમે વાંચ્યું છે કે મણિપુરમાં એક નાના વિદ્યાર્થીને પોલીસની ગોળી વાગી, જેના કારણે તેનું મૃત્યુ થઈ ગયું અને પૂરા રાજ્યમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. માટે અહીંયા એમએસ યુનિવર્સિટીમાં પણ જે મણિપુરના વિદ્યાર્થીઓ રહે છે તેમના રાજ્યમાં જે હિંસા ચાલી રહી છે તેનાથી તે લોકો ખૂબ ચિંતિત છે, ખૂબ પરેશાન છે. જેના માટે આજે અમે મણિપુરના વિદ્યાર્થીઓને સાથે રાખીને હોસ્ટેલના ગેટની બહાર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે અને અમે કેન્દ્ર સરકારને કહેવા માંગીએ છીએ કે મણિપુર આપણા દેશનો જ એક ભાગ છે. તમે આ સરકાર એવું માની બેઠી છે કે મણિપુર આપણા દેશનો ભાગ નથી, તો અમે કહેવા માંગીશું કે મણિપુર એ આપણા દેશનો જ એક ભાગ છે. જો તમે ભૂલી ગયા હોય, તમે દેશના બધા જ રાજ્યોમાં જાઓ છો તો મણિપુરમાં પણ જાઓ, મણિપુરના લોકોની સમસ્યાઓ સાંભળો, તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવો. કરીને જે આટલા વર્ષોથી હિંસા ચાલી રહી છે, લોકો મરી રહ્યા છે, સ્ત્રીઓનું ખુલ્લેઆમ એ લોકો બળાત્કાર કરી રહ્યા છે, તેનો અંત આવે અને ફરી એક વખત દેશમાં શાંતિનો માહોલ જળવાય.
શેના કારણે આ હિંસા અટકતી નહીં? શું મોટું શું કારણ છે જેના કારણે હિંસા અટકતી નથી?
મણિપુરની અંદર બે કોમની વચ્ચે જે ચાલી રહ્યો છે જે ઝઘડો, તે ખૂબ મોટા પાયે થઈ ગયો છે અને પૂરા રાજ્યોમાં ફેલાઈ ગયો છે. માટે આનામાં કેન્દ્ર સરકારે આગળ આવીને કોઈ સકારાત્મક પગલાં લેવા જોઈએ, જેથી કરીને આ હિંસાનો અંત આવે.